હેલો એવરીવન, હું Kinjal jasani સ્વાગત કરું છું મારા કિચનમાં. આજે હું બનાવું છું રાજકોટની ફેમસ શાક ચાપડી. તો ચલો તૈયારી કરીએ. સૌપ્રથમ ગેસ ઓન કરીને કુકરમાં તેલ નાખીશું. તેલ ગરમ થાય એટલે તેમાં હિંગ નાખીશું. ત્યારબાદ તેમાં વેજીટેબલ્સ નાખવાના છે. તો સૌપ્રથમ ગુવાર નાખીશું, ફ્લાવર નાખીશું, દૂધી નાખીશું, કોબી નાખીશું, ગાજર નાખીશું. વચ્ચે વચ્ચે બધું સારી રીતે સાતળી લેવું અને બટેટા અને ટિંડોરા નાખીશું. સ્વાદ પ્રમાણે મીઠું, ત્યારબાદ રીંગણ પણ નાખીશું અને બધું સારી રીતે મિક્સ કરીને થોડું પાણી નાખીને, લગભગ આટલા શાકમાં મેં 1 કપ જેટલું પાણી નાખ્યું છે, વધારે પડતું પાણી નથી નાખ્યું. ત્યારબાદ કુકર બંધ કરીને 15 મિનિટ સુધી ચડવા દઈશું. હવે તેલ નાખીને તેલ ગરમ થાય એટલે તેમાં હિંગ નાખીશું, તમાલપત્ર, લવિંગ, મરી અને બાદિયા નાખી દઈશું. ત્યારબાદ આદુની પેસ્ટ નાખી દઈશું અને ડુંગળીની પેસ્ટ નાખીને થોડીવાર સાતળી લઈશું, જ્યાં સુધી ગોલ્ડન બ્રાઉન ના થઈ જાય ત્યાં સુધી. સ્વાદ પ્રમાણે મીઠું, ડુંગળીનો કલર ચેન્જ થઈ ગયો છે એટલે લસણ અને મરચાંની ખાંડેલી ચટણી નાખીશું. બધું સારી રીતે મિક્સ કરીને તેમાં હળદર નાખી દઈશું, ધાણા જીરું પાવડર અને ક્રશ કરેલા ટમેટાં નાખી દઈશું.
અને તેલ છૂટું પડે ત્યાં સુધી સાતળી લેવાનું. આ શાકમાં વાલોળ, લીલા ચણા, લીલા વટાણા આ બધું પણ નાખી શકાય છે. મારે અવેલેબલ નહીં હતા તો મેં નથી નાખ્યા. તેલ છૂટું પડ્યા બાદ તેમાં પાણી નાખી દઈશું અને આંબલીની ચટણી નાખી દઈશું. હવે જે બાફેલા વેજીટેબલ્સ હતા તે એડ કરી દઈશું. 2થી 3 મિનિટ ચડે ત્યારબાદ તેમાં બાફેલા વાલ, બાફેલા ચોળા, બાફેલા ચણા અને બાફેલા મગ નાખીને બધું સારી રીતે મિક્સ કરીને 10થી 15 મિનિટ માટે ગેસ પર રહેવા દઈશું. તો 15 મિનિટ બાદ આપણું શાક રેડી થઈ ગયું છે. હવે ચાપડી બનાવવાની તૈયારી કરી લઈએ. તો સૌપ્રથમ એક વાસણમાં ઘઉંનો કરકરો લોટ લેવાનો છે. તેમાં થોડો રવો નાખીશું, પાર્લેજી બિસ્કીટ ક્રશ કરીને લીધેલા છે, ચમચી જેટલું જીરું, તમે અજમા પણ લઈ શકો છો, સ્વાદ પ્રમાણે મીઠું અને મોણ માટે તેલ લીધું છે. થોડું વધારે મોણ રાખવાનું છે. બધું સારી રીતે મિક્સ કરી લેવાનું. આ રીતે આટલું મોણ નાખીને તેમાં ગરમ પાણીથી લોટ બાંધી નાખવાનો, પરોઠા જેવો. પછી આવી રીતે દબાવીને ચાપડી તૈયાર કરી લેવાની છે. જાડાઈ આટલી રાખવાની. તો તૈયાર થઈ ગઈ છે બધી ચાપડી. હવે તેલ ગરમ કરવા મૂકી દઈએ.
તેલ ગરમ થાય એટલે ચાપડી તળી લેવાની છે. બંને સાઈડ ગોલ્ડન બ્રાઉન, મીડિયમથી લો ફ્લેમ પર રાખવાનો ગેસ. જો તમને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. બંને સાઈડ તળાઈ ગઈ છે તો બહાર કાઢી લઈશું. તૈયાર છે રાજકોટની ફેમસ શાક ચાપડી. તો જરૂરથી ટ્રાય કરજો. આવજો.